મારું બાપુ નેચું ખાલી ચમ બેહી? નેચું એમ ચમ બેહી રહ્યો છે? આવું ચેમ બેહવાનું? હે રે? આમ નેચું ભોડું રાખીને ચમ બેહી રહી છે?
આ મને આજ માથું બહુ દુખે હોય એટલે.
તે માથું દુખાય તો નેચું ભોડું રાખીને થોડું બેહાય.
એવું નહીં, મેં હે ને માથાની ગોરી કરી હતી, પેટમાં ના જતી રહે, માથે ઉતરે ને તો માથું ઉતરી જાય ને મટી જાય ને એટલે.
તાણ. અરે કોણ સમજાવે આને હવે? માથાની ગોળી કરીએ ને તું આમ ઊંધી પડીને કરી ને તો એ પેટમાં જ જાય, માથામાં ના આવે.
હમ. એવું હો કયો ને.
તાણ
ત્યાં હું તો વળી કહું, મને આજ તો બહુ માથું ચડ્યું હોય તો કોઈ ગોરી કરું ને તો આમ નીચે રાખું, માથામાં આવે તો માથું મટી જાય કહું, એટલે એવી રીતના રાખીને બેઠી હતી.
તને આવું કોને કીધું કે ગોળી ઘરે જવું એટલે આમ નેચું ભોડું રાખીને બેસી રહેવાનું?
આ માર મને કહું મટી જતું હશે એટલે.
તારો મનનો વિચાર જ હશે આવો.
હું અમુક આ રીતના મટી જતું હોય કદાચ એમ કહું, પેટમાં ના જાય માથામાં જતી રહે થારું કહું.
ગોળી હે ને પેટમાં જાય ને, પેટમાં જાય એટલે આમ નસે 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 માથા ઉપર જ આવી જાય.
એવું?
હોય.
તો મને શું તમે પેલા ના કહેવાય કે ગોરી કરે તો આવું કરજે.
તારે મને પૂછવું જોઈએ. આ તો હું નીકળ્યું, હું કહું, અરે ભોડું ચમ નેચું રાખીને બેસી રહી છે?
મને માથું દુખે બહુ, રહેવાતું નહીં, નકરું જ તમ તમ થઈ રહ્યું.
એવું હે?
હોવે.
હે તો દવાખાને જઈએ.
ના, આપણે ગોરીયું કોણ કરે?
લે, ગોળી તારે જ કરવાની હોય ને કે થોડી હું કરીશ?
ના, ગોરિયાની મને એલર્જી, ગોરીઓ હું કરતી જ નહીં. આ તો પરાણે એક માથાની ગોરી કરી.
તો ડોક્ટરને એમ કહેશું કે આના ઇન્જેક્શન આપી દે, હું ગોળી હું કરીશ.
હા, અંજીસરની બીક લાગે હે.
લ્યો, દવાનું માથું કેમ મટાડવાનું ખબર નહીં પડતી મને.
ગમે તે કરો પણ માથું મટાડી દો.
ઉભો રે, થોડી લેતા આવું.
તો તો માથું પીસી જાય.
એને માથું મટી જાય, આમ ધીમા લઈને ચોડું ને એક, તો માથું તારું મટી જાય.
તો તો મરી જાવ એકને ધીમું દઈને એકદમ.
એવું હે?
હોવે.
તો રાવ દો, કેન્સલ કરી. તો શું લાવું તારે તારી માથું મટે?
તો ગમે તે કરો ને માથું મટી જાય, બહુ દુખે.
એમ કર, ફ્રીજમાં ભોડું ઘાલ દે.
ઓ તો ગોગડો થઈ ગયો બરફ.
બરફ થાય એટલે ઠંડુ માથું ના થઈ જાય?
ઠંડુ થઈ જાય પણ એમ ઠંડી થઈ જાય એનું શું? ઠંડી જેટલી પડી ને બરફ વાળા જવું તો ભાઈ અંદર તો ગોગડો થઈ જાય, માથું સુધી બધું ગોગડો થઈ જાય.
આ તો હું બરફ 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 બધું ખંચે નાખીશ બહાર નીકળી એટલે.
એ તો ઉનાળો હોય ને તો સારું લાગે, અત્યારે તો ગરમ વસ્તુ સારી લાગે. આ તો માથું તો ઠંડુ થઈ જાય, કેવું થઈ જાય, ગોઠનું બહુ થાય.
તો તું ઉનાળામાં તું ફ્રીજમાં જ રહેતી હશે. આજ સાચું બોલી.
ઉનાળામાં તો હું પાણી સારું પીવું, ઠંડુ ઠંડુ બહુ એ ઉનાળામાં.
એવું હે?
હોય
આજ સાચું બોલી, તું ઉનાળામાં ફ્રીજમાં જ રહેતી હશે, એમાં આટલી બધી ઠંડી હોય.
તો નહીં હોય. ફ્રીજમાં તો કોણ રહે આવડે? આમ ફ્રીજમાં થોડું બે રહે તો ગોગડો થઈ જવાય. તો ફ્રીજમાં નહીં બેસતી, પણ પાણી બહુ ઠંડુ પીવું, છાશ ઠંડી ખાવું, પાણી ઠંડુ પીવું, આ બધું ફ્રીજમાં જ મેલી રાખવું ઉનાળામાં. ના પડી.
તો માથું ચમ દુખે હતા? બધું ઠંડુ ઠંડુ પીએ, માથું ચમ ગરમ હે આજ?
આજ મારું માથું બહુ ગરમ હોય ને આજે ને માથું એવું દુખે, કશું ગમતું નહીં, આખા દાડા નહીં હુઈ રહી.
એવું હે?
હોવે.
હવે તો હુઈ નહીં રહેવાનું હે, ઠંડુ દવાખાને હે. બે ઇન્જેક્શન આપવા જ વાત કહું, જો માથું મટી જાય ને તો કહેજે.
હેડો.
હે. હે.